જય દીપોરામ. હા બાબુવાદી.
પોણી વાળા, હા, કારુભાઈ તીન વાળા પોણી. અરે બોલે ઓટો મારતા હું. અલ્યા કારુભાઈ, ઓ કારુભાઈ, અલ્યા તમે પોણી વાળવાનું હતું, તમે પીન મારા આવે પોણી.
હા, આ થોડો આડો પડે એના હુઈ ગયો.
અલ્યા યાર પોણી જતું છે, જલ્દી જો,
એ હાલ જ આડો પડે, ઉભો મૂક્યો
ફટાફટ જો યાર. આ લેવી લઈને એટલે ઊંઘ્યા હતા. અમે કલાક વાળી ભરતા તો ખબર પડે હમણાં. જો જલ્દી જો, જલ્દી જો.
ઓ બેટી, પાવડો લાવજે.
તમારા હારું હો, છોકરો જાગે તે ફટ લઈને.
આ તું હુઈ જા, હું પોઈન્ટમાં જઉં હો.
હા
બટ તને બીક ના લાગે, હું હરો વાગતો જાઉં.
હા,
હેડજો કારુબા,
પણ ગમે કોઈ કમર ખખડાવે તો ખોલતો ના હો.
હા,
આ ખાટલો આગો લે કે ફાટી ફાટી ધારી.
તમે તારે. હા
આ આ ખાટલો બેલ, આ ખાલી આડો કરું હો.
હા.
એ હા, ખોલતો ના પાછો, હું આવું છું.
લેડો કારુબા, તમારા અંગાતમાં આવું શેતર સુધી.
હા રેડો.
તો મેલતા આવું તમને, પછી મને ઉઠાઈ દે બા હમણાં. હા હા, જલ્દી જજો હો ને, પોણી જતું રહી છે બધું, અહીંથી ઓમથી ઓમ જશે.
સારું, ફાટાફાટ થઈ ગયો. ડોમો મોમો બધું ભરાઈ ગયું છે પાડીઓ એ હો.
તો તમે તાન શું કરતા હતા આટલી કરતા ને?
આ આખા દાડા કોમ કરી કરીને થાચ્યો તો અને થોડો આડો પડે તે હુઈ ગયું એમને એમ.
કારુબા, આ તો ધો રાખી પર, આ તો લેવી હતી સારું છે. હા,
હું કરું યાર, તાર મારા કોઈ કરે એવું નહીં.
આ તો લેવી હતી સારું હે. અમે કલાક વાળી ભરવાની તો ખબર પડે તમને.
હવે જે થઈ ગયું થઈ ગયું, હવે ઉતારો હેડો.
હાડો ઉતારેડો, હેડો જલ્દી હેડો. અલ્યા તમારે તો જોત ખરા, બધું ફાટા ફાટ થયું જો.
અલ્યા બોલવા નથી ભરાઈ ગયું, મારા ડોમો બદલવો પડશે.
જલ્દી બદલો, જલ્દી બદલો.
આ તો એરો બેરો હોર રાખવી પડે, બહુ આડો થઈ ગયો.
ઓહો કારુબા જોજો બા હો.
આ પેલીને મેં કીધું તું કે જેટા વાટી લે, તો ના મોની, મારા પોણી જેટા વારવાનું.
તાર હું કરે કાચી હું કરી તે
ડોમા વારવાની જગ્યા નહીં રહી. પેલા મારું પેલા
પેલું ડોમું વાખો પેલા, પેલું પોણી જાય.
આ વાકુ મને.
જલ્દી વાખો જલ્દી. વાસ્યું ના વાસ્યું કારુબા?
ઓ ભાઈ, ઓ ભાઈ,
વાખીએ ના વાખીએ?
આ વાખ્યું.
તે કોમ કરો, તમારે પીરા એટલે મને ફોન કરજો.
એ હા હો, એ હા, એ હું ફોન કરી દઈએ તમને.
હો, હું જઉં છું તાન. એ હા, હું જઉં તાન.
એ હારું હો.
હો એ હા.
હા હા, ફાટાફાટ થઈ ગયું છે. હા, પેલા તો જમાનામાં બધા ભાઈ અંગાત ફરતા અને અંગાત પોણો વારતા, આમ ચો રાવણો કરતા. અને અત્યારે તો બધું બધું ટેકનોલોજી વધી ગઈ એટલે બધા જુદા પડી ગયા. હવે ને બધા ધંધા લાગી ગયા અને અમે હવે ગહેરોની જમીન હાચવીને પોણી બધું કરીએ છીએ. હા, જોઈ આવું, પાડી બાડી ભરાય તો નહીં ગયું. આ તો ડાબડી મુઢા તો નહીં.
મને લાગે મારા હારું એવું દેખાય મને ઉજાગરો મારા હારો એટલે નળે મને કશું નહીં લાગતું. મને જોઈ આવવા દે છે જોઈ. આ પાડીએ ભરાઈ ગયા હે. આ ફાટા મારા છોકરા હોત તો આ બધું ના કરવું પડે. હે બતી બગડી હું વળતા હારું કોઈ નહીં, આટલે જ અવાજ આવતો હતો. મારા શિયાર બિયાર હશે. હા ડોમું ભરાઈ ગયું ફટાફટ. હે આ તો ડાબડી મુઢા હે ને, બાબડી મુઢારો આવ્યો. ઓ મારો ટોકું ભાજી ગયો. બાબડી મુઢારો. આ તો નાહીને આવ્યો હોત તો આ તો ભૂત પતાઈ ગયો મને. ઓ બેટી, બેટી, આપણે ઘરે ખુલ્લું હોય, મને જોઈ આવે. બેટી તો નહીં ભાઈ, બાબર ભૂત તો હોય નતું આવ્યું. મને જોઈ આવે. આપડે હમતાજી ઘેર તો નહીં જોઈ, એને કને કીધું તું ઊંઘવાનું.
ભાઈ વિરમ, જમવાનું પહેલાનો આપણો હો.
હા,
પેલા બહુ ફળે ને બહુ મોજ કરી જવાનીમાં. હવે ઉંમર થઈ, હવે શું ફળે યાર. હા હમ તો કોમે હાટે એવું કરતા હતા, અને અત્યારે તો છોકરા કોમ બમ કરતા નહીં, રખડું બસ.
અમુક તો બેહવા જેવું જ નહીં રહ્યું પણ. હમ હા, પેલાના જેવું ચો રહ્યું પણ.
ના યાર, પેલાના જેવું કોઈ નહીં રહ્યું. અત્યારે તો બધા મોજ શોખ વાળા થઈ ગયા, કોમ ધંધો કોઈ કરું નહીં. પણ આપણે તો ઘટા તો દારા કોમ કરીએ તો રાતે ફરવા જતા.
હો, અડધી રાતે ગમે તેટલા વાગે આવીએ ને પણ આઈને પેલું એ કરી નાખીએ.
હા
ગાડું પાણી પીરી છે, હજુ ફોન નહીં આવ્યો એનો. શું કરતો છે રહ્યો? બે પારીઓ હતો ને કેટલો ત્રણ કલાક કર્યા. શું કરે કોઈ ખબર જ નહીં પડતી.
વિરમ, સવારે ઉઠીને તું પેલા આગા છે તમે ઈંડા વાવવાનું કરજે હો.
એ હા, બાબાનો.
મેં યાર એ કઈ નું પડી રહ્યું.
ઓ
એટલે હું થયું કાળુ ભાઈ, કેમ હોફો
લે શેતરમાં પાણી વાળો જતો ને તે પેલો ડાબડી મુઢાળો દઈ ફરતો
તે? ઓવા,
ઓ
એનો મારો લેબડા ઊંધો લબડી રહ્યો.
એટલે એ તો વસ્તી ખોટી વાતો કરે તો મનનો વેમ એવા ડાબડી મુઢાળા કોઈ ના હોય, બેસતું હોય.
ઓ મારી હગી હશે જોયો એવો લબડી રહ્યો તો તો
એવું હોય?
ના હોય લે, ભૂત ભૂત રાતી
હું બીવાણે તે પાવડો બાવડો નાખીને આવતો રહ્યો.
અલ્યા ના હોય ભૂત ભૂત, એ તો કોક હશે તો કોક બીવડાવતો છે તને.
હોતું હશે ભૂત. શિયાળ બિયાર બોલી હશે તો.
ભાઈ બે
બેસ બેસ બેસ.
બે બે જે બે બે જોજો હો.
તે મોનતા ને સાચી વાત છે.
ઓ સાચી વાત ના હોય તું બેસ યાર.
ના હોય ભૂત ભૂત આવું હતું હશે યાર. તાર
એ એ વિરમ હેરો કે મારા છોકરા ખોરા મને બીક લાગે હેરો, મારા ખેતરમાં પોણી હેરો કે યાર.
અલ્યા ના હોય ભૂત ભૂત, છોકરો કોકના ઘેર જઈને ઊંઘ્યો
એ યાર હું બે હાથ જોડ હેરો કે લાગે હેડો કે યાર, હેડો કે યાર, પણ બીક લાગે તો ના કરું આટલું બધું.
અલે આ
અરે ભૂત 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 તો ભૂત
તો હવે બોલ છે.
જો જો હું જો હું કહેતો હું કહેતો ભૂત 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 ભૂત, માનતા નતા.
ઓવે ભૂત અરે ધોળું લુગડાનું ભૂત.
એ ભૂત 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 હતું, ભૂત હતું,
એટલે પણ તમને નજરે પડવું, અમને તો કદી નજરે જ નહીં થતો.
હેડો તમારે ના માણસ હેડો બતાવું.
અલે જોંબાબા હેડજો.
હા લેડો, આપણે જોવું જ છે.
ભૂત એટલે ભૂત.
લેડ વિરમ હેડ.
અમે નહીં આવતા હો, પણ અમે નહીં આવતા,
મુની આબાડો, મને બીક લાગે. મુની આબાડો,
એટલે
અમને બીક લાગે ભાઈ.
મુની આબાડો.
એટલે હેડો કે અમે
ના ના, મુની
ના અમે નહીં
જોયું નહીં.
આવ, મને બીક લાગે, મુની આવ.
આવતા, તમારે જવું હોય જો.
પણ લેડો એક વાર નો બતાવો તો ખરા.
તમારે તમે મોનતા ને એટલે જોતા હો.
પણ તમે બતાવો કે ચોકણ હતું એ તો બતાવો.
તમે મોનતા નહીં જતો. આ વિરમ ને માનતા નહીં.
એ ઓછી તો આગળ જો, વધારે આગું નહીં.
એવું એમ?
ઓહો રસ્તામાં જતું ધોળા લુગડા કલરનો
એટલે ભૂત ભૂત ના હોય, આ તો બકાવી લે.
પેલા જે શાડુ ને શાડા વળી જજો.
હતો.
હા લેડો, અમારે જોવું જ છે.
લેજો લેડો, ચો ભૂત બતાવજો હેડજે.
લેડ વિરમ હેડ. ભૂત કોઈ ના હોય તો હેડ. આ તો ખાલી જેનો મનનો વહેમ આ ચિયો બીવરાવતો છે તો હેડ.
અલે આ ભૂત ભૂત હોતું છે આ શું?
Kenapa tak tidur lagi ha?
અરે આ ભૂત કહેતા હતા એ જ છે. લેડ હેડ હેડ. હા સાતીના ધબકારા વધી ગયા હોય યાર.
શું થયું?
હું થયું? હું થયું?
અલે યાર આ હું પાડા જેવું તેનું પોડું હતું યાર, જોયું ભૂત અમે.
ભાઈ નહીં માનતા નતા, તમે માનતા નતા.
અમે કહેતા હતા તમે મોનતા ના હતા તાન.
હજુ
અમે કીધું તું.
અરે યાર હવે કરે હું
કહેતા હતા તે મોને ના.
યાર, પણ આ તો જોયું તાને ખબર પડી.
સાચું હતું યાર.
એ
અમારા મંદિર તમે જુઠ્ઠું બોલો યાર.
ગપ્પો મારો યાર, અમે તો સાચું બોલ.
ઓમ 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 બેવાથી કશું નહીં થાય. હેડો અમદાજી ઘેર જઈએ, બાર છોકરો હજી કોઈ છે એનો ખોરો પર છે યાર.
હા લેડો હેડો, હોમતાજી ઘેર જઈએ હેડો.
લેડો ઓવર જવું પડશે.
હેડો જલ્દી, હેડો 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 જલ્દી.
લેડો
કહેતા હતા એટલે મોને ના.
અરે હોમતાજી, ઓ હોમતાજી, એટલે
જગડો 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 જગડો.
ભાઈ બોલો.
હોઈ ગયા હો
અરે ભાઈ યાર થાક લાગ્યો ભાઈ.
ઉઠો ઉઠો.
ભાઈ બોલો બોલો.
અરે ગોમમાં ભૂત આવ્યું છે. હું
તાણ યાર બધાને બીવડાય
લે તમે
ગોમમાં
બીવડાય કરો.
પેલો ડાબડી મુઢારો
ચોકન ભાઈ આવ્યો ભૂત.
અલ્યા ધોળા લુગડો વાળું ભૂત છે.
ચોકન અલે અતારમાં છો ભૂત હોય તે ભૂત
ડાબડી મુઢા વાળું તાર મને પાણી નહીં વારવા દીધું.
એટલે મોન વિરમ બેને જોયું ભૂત.
આવું. ચોકન જોયું?
એટલે પેલા લેબડા ઉભું રહ્યું તું.
આ આરો મોટો થયો, આ પચા પચા વર્ષ કદી ભૂત દેખાય તો અમારે તારે ભૂત દેખાય લે.
હા તો તમને મને એમ ના આવતું હોય તો લે હેડો જોવા.
હા અલે અત્યારે ભૂત ના હોય તો તમે ચો પેલા બીવાઈ ગયા છે એટલે એવું થયું છે. છોકરું ઊંઘવા દો લે અત્યારે. આ ચોકન જોવા જાય ભાઈ અત્યારે.
ના મોને તો તમે જોઈ આવો જઈને.
એ
ઈ જઈને
લેડો હેડો જોવા.
ઉભો તો ઉભો તો તમે.
અલે ભાઈ અત્યારે ભૂત ભૂત ના હોય.
ના ના તમે હેડો, એમને નહીં મોનો. અમે અમારે હગી હશે જોયું.
આ પેલો ભાઈ, પેલો છોકરો આયો તો ઓય મારો
કુનો કુનો છોકરો ભાઈ? ના ભાઈ છોકરો તમારો હોય નહીં આવ્યો.
ઓય ઊંઘવા મોકલ્યો તો
ના હોય તો કોઈ આવ્યું જ નહીં.
હૈતર તો ગયો છે અડધી રાતે આવું.
એટલે કોઈ આઘું પાછું ના થયું તારા છોકરાને.
ઓય ઘેર જોયું હોય તો ઘેર જોયું ખૂણામ
જોયું તું ઘેર તો ઘર ઘર વાંકીને ખુલ્લું હતું.
તમારામાં ઠેકોનો જ નહીં તાણ. એકલા મેલીને જવાય ઘેર છોકરા ચોકન આમ આ ઘેર ડોશીએ નહીં.
લે તમે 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 હટજો અમારા અંગાજે હટજો. ઈકન
તમે લેહાડો, પેલો ભૂત બતાવીએ, તમે મોનતા નહીં
તો છે તો ઊંઘે.
હવે લેજો ચોકન
લેહાડો.
લેડો બોલો લેડો
હારું બરાબર ચંપલ પહેરવા દે મને.
ડોહાર હેડો લોહી પીવા આયા.
આ મારા જપર્યા જ નહીં.
લેહાડો પણ લેહાડો, તમને બતાવીએ, તમે મોનતા નહીં ને હેડો.
હું મોનતા નહીં ભાઈ. અત્યારે રાતમાં ઊંઘવા તો નહીં.
લેહાડો.
એ છોકરા જોજે હું આવું છું. આ જઈને આવ્યો.
પેલા હોય હેડા કોઈ ખબર પડે.
અરે અત્યારે ભૂત ભૂત ના રહું, ભૂત ભૂત કહો તમે બધા યાર.
હેડા ખરા ખબર પડે તમને.
અત્યારે તો ભૂત ના હોય.
અલ્યા ડાબડી મુઢા લેડો.
આપણે ભૂત ભૂત નો હાલ પડી મેલો પેલા, અને આપણા પેલા કારુના છોકરાને જઈ ખોરો પેલા. એ
ઓ પેલા યાર
સાચી વાત હો હોમતાજી.
ભૂત તો કશું જોવાય એ ત્યાં પછી યાર એ
મમતાજી વાત સાચી હો.
પેલા છોકરાનો ગો યાર, પછી
છોકરું પેલા આપણે ખોરવું પડે.
ના ના, પેલા છોકરાને જ જોવું પડે.
ભૂતની વાત પછી.
તમે છોકરાને જોવા છો, ભૂત ભૂત અત્યારે કશું હતું નહીં લે. આ તો બધા મગજ ના બધા વેમ છે.
અલે અલે હોમતાજી, અરે તમે જોયું નહીં ને ધોતી લેવાના ઉપર.
શું કેવું? અરે અરે
ભૂત ભૂત
પેલા છોકરા જો ઘરમાં જો.
જો તમે અમે કહેતા નતા મમતાજી
અલે
અમે કીધા હોમતાજી, તમે ના માનો.
ભાઈ જો ઘરમાં જોઈ તારા કોઈ જોયું ના હોય, છોકરો તો ઊંઘ્યો જ છે.
એટલે છોકરો થી નહીં મૂંઝ્યો, તમે કહેતા છોકરો નહીં.
તાર યાર છોકરો નહીં, છોકરો નહીં. શું થયું ભાઈ, તમ છેલ્લા બે દિન?
હા,
મારા પૈસા ચોરાઈ ગયા, મારા દાગીના લઈ ગયું.
હા
પૈસા હતા
તો ભૂમતા
અલ્યા તારી
એટલે ભૂત લઈ ગયું છે હોમતાજી.
ચોર છે, ભૂત નહીં હોય,
ભાઈ ભૂત તો ચોથી પૈસા લે.
એ વાત
ભૂત નહીં હોય,
આ નક્કી ચોક
સાચી.
દાગીના પૈસા બધું લઈ ગયું, ચોરી કરી.
ચોર જ લાગે.
હું કરું હવે?
તો આ ચોર તો નહીં હોય મમતાજી.
પકડો વખત જો કેટલા પેલા જોજે આ બાદ દેખાય છે.
હાલ હેડો હેડો જોઈએ હેડો.
હા અત્યારે ભૂ કે આવું ભૂત ભૂત ના હોય લે. આ આ ભૂત ના બહાને
ના
હું ભિખારી થઈ ગયો યાર.
આવા ચોર જ આ બધા ઘરમાં ચોરી કરી જાય.
અને આ વળી ડાબડી મુઢાળ ભૂત એવું તો એવું હોતું હશે.
તમે શું આજથી લઈને આયા? ભૂ કહો મેં હજી આ
આ બાજુ
ત્યાં કાળો ભાઈ
સુધી તો
જોવા જજે તો બત્તી
કહેતા હતા કે ડાબડી
બોલે
મારીને
મોઢાળો છે.
આટલામાં જોવો છો દેખાતું નહીં.
તો શું કોણ
આ ઓમ જ ગયેલું.
કે ગો ગો આટલામાં જ હશે તો
હા
ભૂત પછી પછી પેલું એ હ
એ ખોળાના કે હું તો ભિખારી થઈ ગયો.
એટલે તમે કાળો ભાઈ એ બાદ જોજો રે.
એ ઓમ જો, એ અડધા ઓમ જો, અડધા ઓમ જો.
જોજો.
હા,
એટલે વીરમાં તું મારા હંગાત રહેજે.
આ ઓન કહેતો તો લે હું પેલો કે ભૂત ભૂત અત્યારે ના હોય, મને ખબર છે. અત્યારે પેલા ચોર રખડતા હોય ને એ જ નેખડતા શીખર ચો જઈને હંતાઈ ગયું. આ કોક બે આવ્યું છે. બરોબર જો. હા હા તું જ છે. લે દોડ જો લે લે પકડ્યો પકડ્યો.
અરે ભોમતાજી પકડ્યો.
પકડ્યો લે મમતાજીએ પકડ્યો.
પકડ બાર લાવવાનું, બાર લાય બાર લાય વાનું ભરો પકડો પકડજો મુકતા ના.
બાર લાવ, બાર લાવ.
આ ભૂત તો નહીં હો, ભૂત તો એને પકડા દે ને, આ તો અલોપ થઈ જાય.
ભૂત નહીં પકડો પકડો તું. આ ભૂત નહીં હું અને હું ભરો
ભૂત નહીં.
અરે ભાઈ, અરે ભાઈ, હું ભૂત નહીં લે હું.
બાર લાવ બાર લાવ પકડો ફોન પકડી
અરે ભાઈ, હું ચોરી કરવા આવ્યો છું, ભૂત
ભૂત નહીં તો બીવડાવું છે.
ઊભો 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 આગળ
નહીં. હું ભૂત નહીં લે ભાઈ, હું ચોરી કરવા
ઊભો ઊભો.
મારો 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 મને બીવડાવતો, મને
આવ્યો છું ભાઈ, હું હું ભૂત નહીં, હું તો બધાને બીવડાવતો તો ભાઈ.
હા આ
ચોનો હું તું
આવું જ કરતો હશે બધો.
ભૂરા ચોનો હું ભાઈ તું
ચોનો છું.
હા,
તું હું ચોનો
ભાઈ, હું આબાદથી આવ્યો છું.
ચોથી
અરે મારી ભૂલ થઈ ગઈ છે ભાઈ, હવે નહીં કરું હું.
ચોનો હું ચોનો હું ભાઈ?
આજ પછી
ભાઈ, હું આબાદથી આવ્યો છું.
હા હા તે આટલા મને કેમ બીવરાવું છું એમ કરી.
બધા બહુ બીવડાયો ને.
તો
ભાઈ મારા હું જો તમારા પૈસા લીધા છે, પૈસા હું તમારા પાછા આલી દઉં બસ.
હા, પૈસા ના પાકીટ પાકીટ દાગીના
બાકી
ભાઈ દાગીના
હું લઈ ગયો.
બીજું બાપા કા પૈસા કન પૈસા કન તારા
બીજું કશું નહીં, પૈસા જ લીધા ભાઈ.
લો પૈસા મારા બધા,
હું લેવા ગયો પણ તમે બધા જોઈ ગયો એટલે હું નાહી ગયો ભાઈ.
મારા પૈસા બધા.
ને ભાઈ મારી ભૂલ થઈ ગઈ, હવે મારી ભૂલ
ખબર પડે કોઈ
એ નહીં, ફરી વાર અમારા ગામમાં આવતા ને બોધીને
થઈ ગઈ.
ના.
કરંટ આલી છું.
પોલીસ ભેગો કરી દઈએ ભાઈ વાનું.
હા, એ વાત સાચી.
પોલીસ ભેગો જ વાત સાચી.
પોલીસ ભેગો જ કરી દે ઓના.
પકડી લેવાનું,
રાત આવું ના કોઈ દાડો, આવું ના, આવું ના,
લઈ લેવાનું મારો. હું કહેતો તો કે અત્યારે ભૂત ભૂત નહીં હોય તો આવા બધા ચોરીઓ કરવા હેડે આવું, તમને ખબર હલે બધો ના આવું.
રોજે રોજે આમતાજી આમ.
અને તું ભાઈ અત્યારે માફી માંગ. ના ના પોલીસ વાળાને ફોન કરી દે ભાઈ, ઓના ના ચાલે,
ના ના, પોલીસ વાળાને ફોન કરો તમે.
હા ભાઈ, ભાઈ ભાઈ મારી ભૂલ થઈ ગઈ સર, હવે નહીં કરું હું.
બધાને હમજ કરી દેવાના.
હું આવી રીતના ભૂત મની બની બધો ચોરીઓ જ કરતો હતો, હવે મારી ભૂલ થઈ ગઈ, મને આટલી વખત જવા દો
ના તને છોડવાના તો નહીં, કેસ કરી દે લેવાને, કેસ કરીને ભગલા જેલ ભેગો કરી દો.
ભાઈ, આટલી વખત મને જવા દો, હવે હું નહીં કરું બસ,
તાને મને ખબર પડશે
પોલીસના દંડા પડશે તારે ખબર પડશે વાનું.
હવે મારી ભૂલ થઈ ગઈ સર, હવે મારી ભૂલ થઈ ગઈ, હવે હું નહીં કરું, આટલી વખત જવા દો
તાને. આ તો ઠીક, આમાં ખબર ના પડી હોત તો અમને તો ખબર ભાઈ ચોર.
તાન તું તો મૂળ બધું બાર ચોરાઈ ગયું હોય બધું.
હમ તાણે
આ તો અમે તો ગમો હો હો ભૂત આવ્યું ભૂત આવ્યું.
તાન
ભાઈ, હવે મારી ભૂલ થઈ, મને જવા દો. હવે પોલીસ સ્ટેશન ડાલ લઈ જશે, મારા ઉપર કેસ થઈ જશે, મારો છોકરો છે ભાઈ.
તો તમારો છોકરો તમારો નહીં તને હોય કે એ છે
અમારા નહીં
હા ભાઈ હવે ભૂલ થઈ ગઈ, હવે મને જવા દો.
હારું હોમતાજી, આટલી ફેર જતો કરો અને ફરી વાર નહીં આ ગામમાં લમણો ના કરતો કદી.
હો આમતાજી, આ ગમબો લમણો ના કરતો આમ.
હા ભાઈ હવે નહીં આવું બસ, હવે કદી નહીં આવું,
હા, હેડ જા.
મજૂર કઈ ખાતો હોય તો આવું ચોરીઓ કરવાની તો જરૂર આવે.
તાન.
હવે મજૂરી કરી ખાય ભાઈ, હવે ભૂલ થઈ જઈ છે, આટલી વખત જવા દો.
આટલી વખત જતો કરીએ ભાઈ તને. આ આજુબાજુ આ ગામમાં આજુબાજુ ગામમાં દેખાવા મળ્યો તો હવે ભાગી નાખ્યું અને પોલીસ હવાલે કરી નાખ્યું તો જ તમારે આવી રીતે ખેતી ખમા મજા થશે.
હા ભાઈ હો હવે કદી નહીં આવું ભાઈ, કદી નહીં આવું બસ. સારું ભાઈ હવે બસ કદી ના કરું બસ, તમારી સોગન ખોટું બોલું તો.
અને ચોરી નો અમથી કદી કરતો નહીં.
અમારા છોકરાને ખાય પાછો, અમારા છોકરાને ખાય.
અરે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, હવે જવા દો.
હા, લેડો જતો કરો હોમતાજી.
આટલી વખત જતો કરું.
હારું હો ભાઈ, હવે હું જો હવે કદી નહીં આવું, મને જવા દો ભાઈ, મને જવા દો, મને જવા દો ભાઈ.
હા, જવા દે, જવા દો કાળુભા, જવા દો.
જો નાઠો જોયો, ચો નાઠો. તમને કહેવાય કે તારે ભૂત પલિત નહીં હોતું ભાઈ. આવું રાતમાં કોક હોય તો ચેક કરો. આ મોનો અમો ઘરમાં
ના ના, સાચી વાત હોમતાજી,
વાત સાચી હે.
ચોરીએ થઈ જાય આપણા માંથી બીવરાવ એટલે કે ભૂત છે, આપણે બીવાય નાહી જઈએ.
સાચી વાત હો. હા હા,
સાચી વાત.
આપણે ઘરમાં ચોરી કરી કરીને જતા એટલે કોને નાખવાની? એટલે આવતી મિત્રો હોય તો ચેક કર્યા વગર જવાનું નહીં. શું કહેવું મિત્રો?
વાત
સાચી વાત છે,
અને
અને
સાચી હે.
અમારા વિડીયો હમ
આ ભૂત ભૂત દેખાય તો એની ચકાસ કરો
પેલા જોઈ લ્યો પછી પેલું એ કરો.
પછી જ બીજું આગળ વધવાનું.
બાકી ભૂત ભૂત કશું નહીં આ આ એરિયામાં તો.
સાચી વાત છે હોમતાજી.
અને હા મિત્રો, અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આવાના વિડીયો આવતા રહેશે.
અને નેચર બટન એ દબાણ ભૂલતા નહીં.
Yeah.